વિરામ બાદ આપનું સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો Bhakti Sandesh. હિન્દુ ધર્મમાં તમામ દેવી દેવતાઓનું પોતાનું આગવું મહત્વ અને સ્થાન છે. માં લક્ષ્મીને ધનની દેવી કહેવામાં આવે છે, તો ભગવાન કુબેરને ધન અને સમૃદ્ધિના દેવતા માનવામાં આવે છે. અને તમામ દેવતાઓમાં ભગવાન ગણેશનું સ્થાન પહેલું છે. શ્રી ગણેશને પ્રથમ પૂજવામાં આવે છે, જેથી જ કોઈ પણ કાર્યની સફળતાનો આધાર એ ગણેશજી પર રહેલો છે તેવું કહી શકાય. તો આપનું પણ કોઈ કાર્ય અટકેલું હોય, આગળ વધતું ન હોય, તો આ કાર્યોમાં સિદ્ધિ માટે કયો મહામંત્ર છે શ્રેષ્ઠ, જાણકારી આપશે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા.
વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદ્ધિતાય નાગાનનાય શ્રુતિ યજ્ઞ વિભૂષિતાય ગૌરી સુતાય ગણનાથ નમો નમસ્તે. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, આજે મંગળવાર અને આજે હું તમને જણાવીશ ભગવાન ગણેશજીનું મહામંત્ર. એટલે એવું કહેવાય છે કે આ મહામંત્રથી કાર્યની સિદ્ધિ થાય છે, આ મહામંત્રથી આપણું કાર્ય સિદ્ધ બને છે. મિત્રો, ઘણા બધા લોકોના મનમાં ક્યાંક ના ક્યાંક પ્રશ્ન હોય અને ઘણા બધા કાર્ય આપણે લઈને બેઠા હોય, પણ ઘણી વખત એવું બને કે આપણું કામ થાય જ નહીં, કામ અટકી પડતું હોય અને કાર્યની સિદ્ધિ માટે આપણે નાના મોટા અલગ અલગ ઉપાયો આપણે કરતા હોઈએ છીએ. પહેલું તો કે મહેનત તો કરવી પડે કાર્યની સિદ્ધિ માટે, પણ કાર્યની સિદ્ધિ માટે ઈશ્વરની કૃપા પણ હોવી જરૂરી છે. આજે હું વાત કરીશ ભગવાન ગણેશજીનો આ મહામંત્ર, કે જે મહામંત્રથી વ્યક્તિના જીવનના કાર્ય સિદ્ધ બને છે. ગણેશજીના એક શ્લોકમાં પણ લખ્યું છે, વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમો નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. બધા જ કાર્ય સિદ્ધ બનાવે એ મહાગણેશ. અમે જીવનની અંદર વિઘ્ન જ્યારે આવતું હોય, વિઘ્ન કરતા મુશ્કેલી આવતી હોય, અને વિઘ્નને દૂર કરવાની વાત આવે ત્યારે હંમેશા વિઘ્નના વિઘ્નને હરનાર દેવ છે, જેને વિઘ્નેશ્વર કહેવામાં આવે છે, એ ગણેશજી. વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય, ગણેશજીનો એક શ્લોક છે, એમાં લખ્યું છે વિઘ્નેશ્વરાય વરદાય, જે વિઘ્નને હરનાર છે. પાછા વિઘ્નને તો હરે છે પણ જોડે જોડે વરદાન પણ આપે છે. વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય, લંબોદર મોટું પેટ છે, લંબોદરાય સકલાય જગદ્ધિતાય. પછી લખ્યું નાગાનનાય શ્રુતિયજ્ઞ વિભૂષિતાય. પાછા નાગની પાછા જનોઈ પહેરે છે ગણેશજી. ગૌરી સુતાય ગણનાથ નમો નમસ્તે. એવા ગણેશજીની વાત કરવાની છે આજે, કે જે ગણપતિ દાદા સમસ્ત વ્યક્તિના જીવનના વિઘ્નને દૂર કરે છે અને કાર્યને સિદ્ધ અપાવે છે, તે ભગવાન ગણેશજીનો ઉપાય આજે મારે કહેવાનો છે. આપણું કોઈ કાર્ય અટકતું હોય, કાર્ય થતું ન હોય, તો એક એવો ચમત્કારી મંત્ર કહીશ કે જે ચમત્કારી મંત્રથી તમારા કાર્ય સિદ્ધ બને છે, તમારું કાર્ય સફળ બને છે. હવે ઉપાય શું છે? તો ઉપાય ખાસ કરીને રોજ તમારે ભગવાન ગણેશજીનો આ ચમત્કારી મંત્રની એક માલા કરવી નિત્ય. આપણું પહેલાં તો જે કંઈ કામ અટકતું હોય એ કામ એક નોટની અંદર બધું લખી નાખવાનું કે ભાઈ આ મારું કાર્ય અટકે છે, આ કામ મારું થાય તે માટે ભગવાન હું ગણેશજીનો તમારો આ મહામંત્રનો જાપ કરું છું. એ ચિઠ્ઠીમાં લખી ભગવાન ગણેશજીનું જે સ્વરૂપ હોય ઘરની અંદર મંદિરમાં, એ ભગવાનના ત્યાં નીચે સ્થાપન જે કર્યું હોય, ભગવાન બિરાજમાન કરો, એની નીચે ચિઠ્ઠી મૂકી દેવાની, એની પર ભગવાન ગણેશજીને બિરાજમાન કરી રાખો અને રોજ ભગવાન ગણેશજીને પૂજા કરી અને આ મંત્રનો જાપ કરવાનો છે. પૂજાની અંદર શું કરવું? મંત્ર કરતા પહેલા ભગવાન ગણેશજીને રોજ પ્રતિદિનમ, રોજે રોજ ગણેશજીને સ્નાન કરાવવાના, દૂધ અથવા પંચામૃતથી સ્નાન કરાવી ભગવાનને લૂછી તૈયાર કરી ભગવાનને તિલક ચોખા પુષ્પ વગેરે પૂજા કરવાની અને જાસૂદનું પુષ્પ ભગવાનને અર્પણ કરવાનું. જાસૂદનું પુષ્પ ગણેશજીને વધારે પ્રિય છે, તો જાસૂદ અને દુર્વા ગણેશજીને અર્પણ કરવાની અને લાડુનો પ્રસાદ, અને એમાં પાછું લાડુ રોજ ના હોય તો ગોળનો પ્રસાદ રોજ ભગવાન ગણેશજીને ગોળ જમાડવો, ઘીનો દીવો કરવો. અને આ હું જે મંત્ર કહું છું તે મંત્ર રોજ એકસો ને આઠ વખત તમારે બોલવાનું. કેટલી વાર? એકસો ને આઠ વખત, મતલબ એક માળા કરવાની, એવું પકડીને ચાલો. શાસ્ત્ર એવું કહે છે કે અસ્ય વિધાનમ અષ્ટોત્તર શતમ પ્રતિદિનમ જપેત કાર્ય સિદ્ધિમ ભવતી.
શાસ્ત્ર એવું કહે છે અશ્ય વિધાનમ, મતલબ આ જે વિધાન છે, આ જે વિધિ છે, આ જે ઉપાય જે છે, અશ્ય વિધાનમ અષ્ટોત્તર શતમ, અષ્ટોત્તર શતમ, શતમ કહેતા સો અને અષ્ટોત્તર કહેતા આઠ, મતલબ એકસો ને આઠ વખત આ વિધાન એકસો ને આઠ વખત પ્રતિદિનમ, પ્રતિદિનમ એટલે કે રોજે રોજ, પ્રતિદિનમ જપેત, જપેત કહેતા પ્રતિદિનમ રોજે રોજ એકસો ને આઠ વખત બોલવું. અને એનાથી શું ફાયદો? તો કે કાર્ય સિદ્ધિમ ભવતી, તમારું કાર્ય સિદ્ધ બને છે એવું આ વિધાનમાં લખ્યું છે. અસ્ય વિધાનમ અષ્ટોત્તર શતમ પ્રતિદિનમ જપેત કાર્યમ સિદ્ધિમ ભવતી. હવે કયો શ્લોક, કયો મંત્ર તમારે રોજ એકસો ને આઠ વખત બોલવાનો છે તેની વાત કરું છું. પણ મંત્ર બોલતા પહેલા આનો વિધિ વિધાન જે છે થોડુંક જાણી લેવાનું. મેં કહ્યું તે પ્રમાણે રોજ સવારના સમયે તમારે કરવાનું આ ઉપાય. બીજા નંબરની વસ્તુ, સવારે ભગવાનને જપ કરતા પહેલા સ્નાન કરી, પવિત્ર વસ્ત્ર પહેરી, ભાગ્યમાં તિલક કરી, ભગવાનના મંદિરમાં ભગવાન ગણેશજીની પૂજા અને તમારા મંદિરમાં જે જે દેવી દેવતાઓ બધા દેવી દેવતાની પૂજા કરી લેવાની જોડે, પણ ગણેશજીનું ખાસ, કેમ કે મંત્ર આ ઉપાય તમારે કરવો તો ગણેશજી માટે છે. અને જ્યારે શરૂઆત કરો પહેલાં એ તમારું જે કાર્ય ન થતું એ લખીને ગણેશજી નીચે મૂકી દો. રોજ ગણેશજીને સ્નાન કરાવો, પૂજા કરાવો, પંચામૃતથી ભગવાનને સ્નાન કરાવો અને સ્નાન કરાવ્યા બાદ ખાસ ભગવાન ગણેશજીને એ ઘરમાં એક જનોઈ રાખવી, ભગવાનને રોજ એ જનોઈ રોજે રોજ એ જનોઈ પર પાણી છાંટી અને પાછી જનોઈ પહેરાવવાની પ્રતિદિનમ જનોઈ. બીજું જાસૂદનું ફૂલ રોજ ભગવાનને અર્પણ કરવાનું. આ વ્રત મતલબ આ મંત્ર જાપ કરો છો તો વધારે નહીં ચાલશે, એક જાસૂદનું પુષ્પ પણ ચાલશે, પણ જાસૂદનું ફૂલ, થોડીક દુર્વા અને ગુડ કહેતા ગોળ, ગોળ ભગવાનને જમાડવાનો અને ભગવાનને સરસ મજાનું ધૂપ અને એક દીવો કરવાનો છે. બસ આટલું કરવાનું છે. અને આટલું કર્યા બાદ હું જે કહું છું તે મંત્ર તમારે રોજે રોજ ચાલુ કરી દો. એટલે આ ઉપાય કરવાથી શીઘ્ર તમારું કાર્ય સિદ્ધિર્ભવતી, કાર્ય તમારું સિદ્ધ બને છે તેવું આ શાસ્ત્ર કહે છે. અને શાસ્ત્ર કહે છે, હંમેશા હું એ જ વાત કરું છું. રહી વાત હવે હું જે મંત્ર કહેવાનો છે તે મંત્ર કયો છે, મંત્ર લખી લેજો. મંત્ર થોડો મોટો છે પણ છે ચમત્કારી, અને આ ઉપાય અમે પણ ઘણી વખત કરેલા છે અને એના સારા રિઝલ્ટ પણ અમે જોયેલા છે. એટલે એમને જે સારું લાગે એ હંમેશા અમે ટીવીના માધ્યમથી કહેતા હોઈએ છીએ. અને આ પણ શાસ્ત્ર પ્રમાણિત છે. મંત્રને લખી લો. હવે ઓમ નમો, ધીરે ધીરે બોલીશ, લખી લેજો અથવા વિડીયો બનાવી લેજો. ઓમ નમો સિદ્ધિ વિનાયકાય સર્વકાર્ય કર્ત્રે સર્વ વિઘ્ન પ્રશમન સર્વ રાજ્ય વશ્ય કરણાય સર્વજન સર્વ સ્ત્રી પુરુષાય આકર્ષણાય શ્રીમ ઓમ સ્વાહા. આ ભગવાન ગણેશજીનો જે સિદ્ધ અને ચમત્કારી મંત્ર, જેનું પ્રતિદિન રોજ એકસો આઠ વખત ખાલી બોલવાનું કહ્યું તે પ્રમાણે વિધિ વિધાન સાથે. દર્શક મિત્રો, ફરીથી તમને આ મંત્ર કહી દઉં, કેમ કે હંમેશા મંત્ર હું બે વાર એટલે બોલું છું કે લખવામાં કદાચ રહી જાય, ભૂલચૂક થઈ જાય તો કદાચ બીજી વખત આવે તો તમે ફરીથી લખી શકો. ફરીથી મંત્ર લખી લો. ઓમ નમો સિદ્ધિ વિનાયકાય સર્વકાર્ય કર્ત્રે સર્વવિઘ્ન પ્રશમન સર્વરાજ્ય વશ્યકરણાય સર્વજન સર્વ સ્ત્રી પુરુષાય આકર્ષણાય શ્રીમ ઓમ સ્વાહા. આ ભગવાન ગણેશજીનો જે મહામંત્ર, મહામંત્રથી થશે કાર્ય સિદ્ધ. તો આજે સુંદર મજાનો મેં તમને મહામંત્ર ભગવાન ગણેશજીનો બતાવ્યો છે. હવે ઘણા મનમાં પ્રશ્ન થાય કે શાસ્ત્રીજી અમારે ક્યારે કરવો, કેટલા દિવસ કરવો? તો અહીંયા એવું લખ્યું નથી કે ભાઈ તમે આટલા વર્ષો કરો, પણ હું માનું છું કે ભગવાન ગણેશજીનું આ પ્રતિદિન રોજ એકસો આઠ તો બોલવાનું અને સડભીર માસે ફલમ લભેત, કેમ કે ગણેશજીનું એક સ્તોત્રમાં પણ લખ્યું છે કે સડભીર માસે ફલમ લભેત. મેક્સિમમ તમારે છ મહિના તો આ ઉપાય તમારે કરવાનો રહેતો હોય છે. કદાચ કોઈ દિવસો તમારા પડી જાય તો એ દિવસોને બાદ કરતાં બીજા પછી આગળના દિવસો તમે લઈ શકો છો, પણ સડભીર માસે ફલમ લભેત, છ માસ સુધી તો પ્રતિદિનમ તમે આનું કરવાનું આગળ રાખી શકો અને એનાથી ચોક્કસ ભગવાન ગણેશજીના કૃપા આશીર્વાદ મળે છે. કેમ કે આ ઉપાય કરવામાં કોઈ ખર્ચો નથી. આ ઉપાય કેવલ ભગવાનનું નામ છે અને ભગવાનનું નામ લેવાથી થોડો સમય પ્રભુનું ભજન કીર્તન અને ભગવાનનું મંત્રોચ્ચારણ થશે, એ હંમેશા આશીર્વાદ જ બને છે. પણ ચોક્કસ કંઈક કાર્ય આપણું અટકતું હોય ને થતું ના હોય અને ઘણી વખત આપણે પણ ચિંતામાં રહેતા હોય તો ચોક્કસ આવા જે ઉપાયો, જે ઘરેલું ઉપાય જે બતાવેલા શાસ્ત્રમાં છે, તો એનો ચોક્કસ કેમ ના કરીએ? કેમ કે જે કરવાથી આપણું સારું થતું હોય, કામ સિદ્ધ થતા હોય, ક્યાંક પૈસા ક્યાંક અટકી ગયા હોય, કોઈ આપતું ન હોય, થોડા માટે થઈને આપણે કોઈ વસ્તુમાં રહી જતા હોય, તો એવા બધા કાર્યને સિદ્ધ કરવા માટે આ મંત્ર બહુ અસરકારક અને શ્રેષ્ઠ ફળ આપનાર બને છે. તો દર્શક મિત્રો, આજે સુંદર મજાની મેં તમને ભગવાન ગણેશજીનો મહામંત્ર વિશેની જાણકારી આપી છે અને આગળ પણ Bhakti Sandesh કાર્યક્રમની અંદર હંમેશા હું શ્રેષ્ઠ ઉપાય, સુંદર ઉપાય, ઘરેલું ઉપાય અને શાસ્ત્રના મત પ્રમાણે ઉપાય હું પ્રફુલ્લ પંડ્યા તમને આપતો રહીશ. પરંતુ કાર્યક્રમ જોવાનું તમે ચૂકતા નહીં. મને આપી દો હવે તમે રજા. જય ભગવાન.